અલ્યા, હારું મને લાઈટ આવે છે અગિયાર વાગે. મારું ઊંઘે ટેમે જતો નહીં, મોબાઈલે છોકરો લઈ ગયો છે. કોક ભજન ભજન તો હબળો. પેલા ચોકમાં બધા બે છે ડોહાથી, ઈકન જઈને થોડો ટેમ કાઢું તો ગેમ જ ઈકન ના જતા હોય લેતો જવું અંગાથી. હા, તો પાવડો નહીં, તો પાવડી છે પાછી. પૂછવું હોય તો કદાચ આટલામાં તો શું કોઈ છે ના. આજે જબર પડી રહી છે તાનું પાવડો બાવડો તો પાવડી મેં રાખ્યું છે. એટલે ગેમાજી જાગો તો હુઈ ગયા પેલા આદમી.
હા, અને દાદુ છું.
એટલે હું પેલા આદમી તમે, એટલે હું કહેતો તો આગા ઊંઘો કે થોડા.
હા હા, અને નેન ભાઈ ને
આહા, નેતા તો નવડો બરફ ચોમે છે, એટલું જોડે મારી રહ્યો છે કે
છોકરાને ભાઈ લાય ગોદલું નહીં આની હું વાત કર તાન.
નહીં આલ્યું કે દવાને બરોબર છે. અને હું કહેતો તો વાપર કે મારે અગિયાર વાગે લાઈટ આવે છે, તે પાવડો છે
અહીંયા થાની જાઉં છું નાતી એકનો. હમ હા, અત્યારે અડધી રાતે પાવનો હોતો આવ્યો છો તું હે?
એટલે કેક સર મારા અગિયાર વાગે લાઈટ આવે છે બરાબર.
ઓવા થા થા થા. હમ હમ
આ પેલા દસુભા નહીં કે તો કાયમ દેવતા હળગાવે છે પેને ચોકમાં પેલા.
ઓવા ઓવા પેના તત્માં ઓવા એ તો બે છે નાના છે.
હા, એ કે ના હોય તો હું તો વિચારતો કીધું ના હોય તો અગિયાર વાગ્યા સુધી કન ટેમ કાઢું. માં તો ફોને પાછું છોકરું લઈ ગયો છે, તે ઈકન જઈને બેસીએ આપણે બે જણા બરાબર.
હમ હમ હાય હાય હાય. હમ
તમે હંગાથી આવશો પરતમાં
હા તો તે હું તો આવ, હું તો ના પાનું પણ આપણો મધુની આની પછી એવું ના હોય તો હાથીના તમાકુ તો આ તો દો તાન.
બરાબર? તે ના હોય તીકન જઈને બેસીએ. હા, તો પછી પોણા ત્યાં કૂટવું પડે કે તો પછી એ તો અમે એકલા જ આવું તાણ એક કામ કરો, લેડો અગિયાર વાગે ટેમ કાઢી તને બેસશે બધા ડોહા ડોહા.
હમ
હેડો ભલા બી જૂની વાતો કાઢી તાણ પાવડો આલો કે
આનું આનું હેડો તાન. અને અને ઉભો ને પાવનો તો પંદરસો હોગો પણ છે ઉભો ને હું નેતા આવું.
તો કશે હોગો જટ લાગજો.
ના આવું
હા, અરે પેલી માં કા પાવડી પડી હતી, લાવો કે આ પેલી બાજુ પડી. હાલ આ તો હું જોઈ હતી.
તો બધા નહીં ના નેવાય.
એટલે મને શું ખબર પૂજા કર ના લેવાય કે ઝટ કરી રહ્યો કે
અને હેડ ઓન્યા એ હેડ
લાયો. હારું લાય તો મુડ લઈ દઉં મારે તો આનું આ તો શોર્ટ પાછી કરવાની છે.
લે જે છે ને કનું હોય તો કઈ ના કનું હોય કોઈ નહીં.
હાલ હેડ ને કહું વધારે ના બોલે બોડામ થોડે.
આજ કનું છે તે
અરે તને ઢેસડામાં વાઈ રહ્યો છે,
તો ભાઈ આવું થાય ઉંમર અને પછી શું થાય તાન?
લાવે છે ને એનું ડેટકા જેવું ધોકું તે લાવે છે પાછું જોણ પર પાછું કરવાનું તો પાવડું આલ્યું છે.
એ તો જુઓ ભાઈ તૂતનું બૂતનું આવે તો
લે આવો આવો જસુભા, આવો કે
તૂતનું બૂતનું.
એટલે
બગા.
આવો આવો ભગાજી આવો.
આવો આવો.
જો હેડે હવે તો તાપવા આવ્યો તો ખૂબ.
લે આયો આયો.
ઓહો ઓહો તાપા તમ
અરે બધું
યા.
બેહો બેહો, હા હા, બેહો બેહો.
દસુભા
લેજો પાવડો મેલજો ભલા આદમી પેલે બાજુ.
લે તો જોશો અત્યારે પાવડો લઈને યાર, તમારે તો પાણી જ બંધ થતું નહીં.
પોણી સન. એ હા, આવો કે મજામાં?
જગ્યા કરો, જગ્યા કરો. આવો કે
હારું હારું.
બેહો બેહો
નાથુ શાંતિ છે કે?
અહીંયા તમે તો નવના નવના હોય તો આખો દાડો તોરણ તોરણ, અત્યારે તોરણ તોરણ.
હારું હારું. અલ્યા બે હક ભલા આદમી.
અહીંયા હું કોઈ કોમ ધંધો થતા નહીં, આખો દાડો બસ આ હવારે હોય બે છે.
હા
અને અત્યારે યાર તાપ દઈને તાપ આવી ગયા ન્યો.
લે બેહો બેહો. ઘણા દાડા આવ્યા છો, બેહો કે યાર. હું તમે
તાણું હું
અને યાર
આખો દાડો ઘેર ના ઘેર રહ્યો છો, શું કરો છો તમે?
આ જબડું ગમ્યું મને.
હા, આ તો ઘડિયાળ કીધું ટાઈમ કાઢ દે.
તા તાપણી. ના ના હારું છે,
તાણ આખો દાડો કીધું હેતમ હેતમ રે કુકદા ઘેરે આપી આવી અને ઘડિયા બેસીએ.
વાત સાચી છે.
તાણ
સાચી વાત છે ના કહો દસુભાઈ,
હા
હા,
સાચી વાત નહીં?
સાચી વાત છે.
કેવા ચકદાઈ અમે તો ભલાબર ખોટી વાત
અલ્યા
તમે તો
કરીએ છીએ.
આગું કરી લે કે મારે
તવો તવો
તમે તો ટાઈમ કાઢો જ કદી.
આજે ટાઈમ જ કાઢી કે.
ઓવે આયા તો પોની પોની થઈ એટલે બધા બે હાઈ ગયા હોય એવું કરો.
આ મારી વાત સાંભળજો, મારી વાત સાંભળો કે ભલા આદમી, આ પેલા આપણે ભેગા રમતા બરાબર રમતા કે કઈ રમતા આમ?
હમ ઓવે
અલ્યા રમતા તાન આ ભગવાન તો જબરદસ્ત પડતા
એવું છે. એ ચાર ઝાપટે લે.
એટલે ભગનો તો એમના મેથો ના પડતો
તાન એમના મેં રડી પડતો
અને અત્યારે એ તો અમારે ખબર હે માથા પર શું કરવાનું. રોજ રોજ અમારા હાથની માર ખાતા હતો પા.
ખાતા એક તો હું કઉ છું.
તાને કોણ તો જસુભા ખબર હે, પેલા પેલા તળાવ પાણી કોણ તો કોણ તો એવા મારે તો મારે તો જોતો એ ઘેર જઈને ડોશી બોલ લઈને લઈને આ તાને.
ઓવા ઓ ઓ પેલી કેરીઓ પાડવા ચડ્યા હતા પાછા ડોશીને બોલાવા હતા, નાના છોકરા જેવા છે તાણ.
સાતું
અને હવે હવે આપણો ખીસું પાછા
ઓવ પણ ઓમ યાર હું
હું એ જોયા તા મારતો.
જોયા તા
છે આવી તો ઘેરા ઘેરા બેહી અને છોકરા બાપડા હારું છે તે આવે છે.
હા
એ વાત ફરી મેં જો હું કહું છું છે મકા પોણત જોશો
હા કયો કોની જવું છે પેલા સોખંડામાં
હા
ખડામ પોણી વાળી છે તો યાર હું શું કહેતો હતો, મારું બેટું હું એ પોણત કરતો હતો કાલ રાતી કાલ રાતી.
અને તાન. આ કયો કે હોવ ચાને કાલે રાતી એકલા હતા?
ઓહો તાણે ઓ તો બીજું તો અમારો છોકરો તો શું ગોઠવું તાણે.
ના એ વાત આ મારા પેલા આદમી એકલા જવું પડે છે બગાજી કયો.
તો હું કહું છું
હમ
હા
જો તો પા કોકનું છોકરા બોકરા લેતા જજો પા.
કેમ લે યાર?
ઓ બા
યાર એવું છે ને તે બીવડાવા એવું છે એ કર.
ના
અને કાલ ભલા જ મને તો બીવડા તે ઘેર આવીને સબક દીવડો કરાય તા કાલ હવારે એવું કરે તાને.
હું વાત છે.
ધપ્પા મારે તો ધપ્પા ના માર્યા, ધપ્પા ના માર્યા, અમે રોજ જઈએ છીએ.
એટલે ભાઈ મોનવું મોનો, ના મોનવું કોઈ નહીં યાર. આ તો કીધું અમે તો
અલ્યા પણ પેલા આદમી હું તો નહીં પીયાતો,
તાન આ ભાઈ
મુઈ નહીં બિયાતો.
હું નહીં પીયાતો.
ગવાતે
અમે નતા બીવાતા, પણ એ એવું છે ને એ ઘરે અમારે મારે તો પરસો, હું તો પરસો પરસો થઈ ગયો તો હું ભલા જ
હા
અને મારા હું તો આવા રહ્યું
તાની યાર. આ તો કીધું યાર, મોનવું માનજો
આબા દેજે.
તો જબર બીવાઈ ગયું પા.
એવું છે.
ઓ આ તો આપણા કે જૂઠું જૂઠું કીધું.
ના ના એમ બી હતા શું કોઈ
ના ના બરોબર,
હું અભાન અભાન મારી વાત અભાન, હું નાતી બે બે વાગે દઉં છું.
કશો વાંધો નહીં. આ તો
અમે તદી ધોઈ નહીં, તમને તમારા દીનું તમને દીધું.
હું તો કાલે યાર
તમા વાત હોભળો.
હા
ગભરાઈ ગયો તો.
આ દસોજી કી વાત સાચી હોય પાછી.
તો હું સાચી વાત.
તાવાને તું એ પર ચાર વાગે ખેતરમાં ઢોર પહોંચ્યા હતા દોવા જતા હતા એ વખત ખબર છે મોઢું મોઢું એ વખત ફરી ગયું તું.
એ તો અહીંયા એ તો બીપી નો થઈ ગઈ હતી. તમે હું
બધા બે દાડવાનું મોઢું ફરી ગયું તું.
બીપી લો નથી થઈ એ હતું.
આ એ પેલો ને સમકાયેલા છે.
ઓહો, મને ખબર છે.
હં ઓહો, મને ખબર છે એમ તો થોડી થોડી ખબર હતી,
અને આ તો બે આ તો બે ફોન પડ્યા હતા, અમે છે લઈ આવ્યા હતા.
પણ આ તો તમે વાત કરી કે વળી થોડું
અહીંયા તમે શું ધપ્પો મારો? હું તો તદીએ દીવાનું નહીં અને દીવાતું નહીં.
અલ્યા સોનસો તો ફરી ગયું તું.
અહીંયા તવ તો તું કહે બીપી વધી જતી, બીપી વધી જતી.
હું ભલા આદમી લે છોકરા તું એ છો દુનો કરી રહ્યો છે.
પટી ગયો બાદ.
નાશ કે ભલા આદમી ફૂંચ કે આગું કરજે લે બગા.
લે કર્યું.
બની બાઈક પછી ગયો છું તુજે કેટલા આજ્યા
હા લાવો કે ના હોય તો એટલે લાયા નહીં પીયા દસાજી.
તવા લઈને આવવું પડે.
અરે હું તો ફોન જ જતો આ તો બારે એક બેઠો છું હોય.
અને મારે હાર્યું મને વાય બેફા નહીં નાઈ.
હા, ધૂણો આવ્યો હોય.
તો પેલા મને લાઈટ તો આવી જઈ છે યાર. તાન
લાઈટ તો આવી જઈશ તે હવે હેડ જઈએ તાન બીજું શું કહીએ.
અહીંયા આયા ભૈયા આમ તરકી
જો જો લખો હમલો ધણી તો તો ઠપકો આવશે પાહો ઘેર
માં તો
ના ના જઉં
પાહો.
નહીં બેબુ આ તો નો આદત છે.
છું. લે હું તો હેડું છું તાન.
હા તો જો, અને ના હો તો ગેમા કાકા લઈ જાઓ ગાડી.
હા, જોતા. હવે
ગેમા કાકાને લઈ જાઉં. ગેમાજી આવશો?
હું તો તને નતું કીધું, હું તો આય
અલે કેટલી મજૂરી લે મને કહેજે.
ત્રણસો રૂપિયા
અલે અઢીસો રાખ કે
હે ને તાના વળી તને તો ના પાના હાલ હે.
તાણ હું લે તાન દાદાજી
દસાજી.
હવ
હા હા, આવજો.
બગાજી આવજો. અને જો પી રહેશો તો પાછો કાલે આવું છું બે હવા.
હા, કાલ આવજો.
સારું
ઓકે.
હા બનો આ તને કહું,
હોય. હા,
હા,
તમે આઈને મોટા મોટા બેહો ને હાનું આ થોકલો હું કા બગાનો તો તમે અહીંયા હતા નહીં.
આ છોકરો
હું આ
અરે છોકરા
હળગાય તું તો અમે બેઠા હતા.
તમે ભલા આદમી આ આવી રીતના વાતો કરો છો, છોકરોને સમકારશો.
તાન
અમે હળગાઈએ છીએ ને તમને બે બંધ ના પાડી રહ્યા છો.
અરે હારગાજ નકા બોડા પાવડો પાવડો દબાવો તારા મનને ઓછું બોલવા દે નકે
કોકનું થોકલું કોકનું થોકલું પોત બોનતી આવતી છે ને અમારા જોન અંદર
એ ને તો સાહેબ કેવું બોલે છે?
તાને હાલ વેચ ભરી છે.
તો કોઈ નહીં આવે.
ના ના, આ તો કીધું.
ઓવે લાવજો
ને
હા તો આજે તાર હો.
એ છોકરો આવજો હો, કાલ આવજો અમે હો પાછા.
હા હા હા.
હા હા.
એટલે આગળ થા.
અલે અલે ડોહા તારા તો એક તો પગે વાય આવે છે ખૂબ, દવા બવા નહીં લેતો?
હમ અને આ દવાના પૈસા દો હાથા.
અલે હું તન તું એ મારી વાતો પછી જો હભાઈ તને આવે છે પગે વા બરાબર.
હમ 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 બંને બંધ થવું જશે ને.
હવે મારે છે પોણી અમે તું આવવાનો છો મારા હંગાજી તાજનો કોરે મોરે ફરે ગઈ, મોતો બોતો નહીં પાછો.
હમ એટલે હું ઓધવાન તો નીધું પડ્યું છે કે?
કશું કોઈ નહીં.
હા તે હમ હમ હમ
એક મારી વાત હોભાઈ, ના હોય તો તું જા, તે કાલ રહી જાહે ને તો થોડું ઘણું હોય તો પછી મારી રીતે તને કોઈ તે હંગાજી એમને આપવું હોય તો આવજે, પૈને આવતા રહું, ના હોય તો પછી એકલો જઈને પૈયા હોય હું.
હાનું હાનું જા.
હો.
હા જા.
હા જા પેલા બે અરે હેડ ના મળે આડે પાડ્યા વગર જા.
આટલા સુધી ખોટો ખોટો હેદાન્યો ફોન રૂપિયા આંજે પાછો આટલા સુધી હેદાયો
આ તો પછી જોવું જા હેડ. તો ગુજામાં રૂપિયો નહીં જોતી મજૂરી હાલવી અને હું એકલા જવા દે હેડ તાન બધું નહીં.
માના ઓછા ત્રણસો રૂપિયાનો પડ્યા ને એક તાસું બન્યું. આમ તો ત્રણસો રૂપિયાનો આપવાનો, મને તો પાછો આવ્યો હું તો.
એટલે કે કે ચમ પાછા આયા તમે?
આજા પેલા મને તો એટલા સુધી હેદાન્યો
હા
હા
અને હરદમાં પાછો કાઢી મેલ્યો.
ચમ
કીધું એમ કહેતો તો કે એક કામ કરો, તમને આવે છે પગ
ઓવા
હા
તે તમે ચોક્કસ મારા ચે ચે પછો તે હું તો પાછો આવ્યો.
ઓવા
હા તમે તો
બેહો બેહો તાર.
હા બે હતા તાપો આપણે તાપો તો ખરા.
અરે બાપરે, હા પગ બહુ દુખાય છે યાર.
તે વાની દવા તો લાયા
અહીંયા દવા ઘેર પની નોંધ નોંધ થોડી ખાવાની હોય.
ગળી એમાં પાછા તો નહીં કરો કે
પૈસા છે હાથ કનું છું તારે.
પૈસા પૈસા પૈસા
ગભરો કે હું કહું છું,
હમ
પેલા જસુભાઈ એકલા તો જ્યાં છે પર બીવાતો જ નહીં કે
બે વાત જ ના બે તો જ્યાં છે એટલા તો હું હું તનું
વાત તો પા જવાબ બોલતા હતા કે હું તો ના બીયો.
ઓવે ના કરે દસાજી.
વાત તો હાચી. જોઈએ છે શું થાય શું થાય.
જોઈએ છીએ જોઈએ છીએ આપણે.
અલ્યા છોકલો ઊંઘ ઊંઘ આવી શકે નહીં? આવી એમને બેસી જ રહ્યો છો હાથી ના.
ના, ઊંઘ નહીં આવતી અમને.
હમ
લેડો તાન, હું જઉં કેમેર બાવો.
હારું હારું, અમે તો હાનું છોકલો બગાડો.
આજ તો પેલા જસુભા કહેતા હતા કે હું બિયા તો નહીં, પણ આજ તો એનું પાણી મપી દેવું છે.
પેલા ડોહાને પાછું મોકલી દીધું જમું તો અને હેડ્યો છું ફૂટ ચડાઈને હેડ્યો તો શું. પેલા દસોજીએ કહેતા જો બેટાળો ના થઈ જતા સારી વાત છે ને કે દસુભા તમારો હાથ તો આવી બન્યું છે ને, બીક તો લાગે છે બહાદુરી બચી ગયું છું તે. હા તો જવા દે રાગે રાગે. જો તો શું હેડ્યો તો શું હવે કર્યું એવું હતું એટલે દસાભાઈએ વાત કરી એ તો નતો નીકળ્યું અહીંથી જીવ આમ. હા મારી વેમ લાગે છે. હા હેડો જવા દે. હા, તારો પડી ગયો જબાનો મન તો આ ગધીન કોક જીતી તાન.
એટલે હોભળ કે.
ગેમા ગેમા ગેમા
તાની ના અલ્યા. હું થયું હું થયું પણ
મારે કહેતો તો ને,
હા.
હા હા
આ દસ રૂપિયા કહેતો તો હોમોય મારા
તપન તાને
હોમોય મારા
તો ઊભો ને
તો રોવું તો કરો ભાઈ.
કીધું મોઢા ઉપર મોઢું આગળ સીધું ઓમ ખભાત દીધો
લ્યા, ઊભો તો મેં
હાય હાય,
અને બીવાનો મોઢો.
અહીંયા પણ હું કહેતો તો હું અંધાથી આવતો તો ને તાને
એટલે તને વાવ તો તમે હંગા ત્યાં કરો.
આયા બીતન ન્યાત
અમે કહેતા હતા ને કે કોકને લઈ જાઓ અંગાથી, તે તે ના હું તો ના બીવો ને.
હબુ તો પટે દીધો હતો,
માથે પડી તો.
હાય હાય,
આનું યાર બીકન
હાથ દીધો તો હાય હાય.
ઓકે,
અને તાને
હું વાત કરી.
આ કેવું મોટી મોટી પાતા હતા.
ના તો ભગવાન હું કહું છું, લેડો તો ના તો હું અંગાથી આવું પડો તું
હું નહીં આવવાનો પાછો ઈકન, હું નહીં આવવાનો, વળી વળી હું નહીં જવાનો.
ચમ ભલા માણસ.
તો પણ તું તો છે તન.
અને પોણી ગયું જાય હું
અલ્યા પણ પેલો ધણી કાલ હવારે ભોગા કરશે યાર.
અને એની ભોગા કરવા આવે તો કરે ને, બાલ બે તાલે ને કોઈ નહીં ઘેર રાખે. હું પાછો એ શેરી નહીં જવાનો કરી એમ તરીએ
પણ હું આવું છું ભલા માણસ, લેડો
હું જીવ ને કરતા ને કરતા રહી ગયો છે તો મને ખબર છે
અને ભાઈ નવા જ તોય દઉં નહીં એ.
તો કે એમાં કાકા હું કહું છું,
તાને
હમ
આ ભાઈ કાળા મેકાવો તો ના હો તો જસુભાઈ થોડા આઘા કરતા આવે.
મને કોઈક મેલી જો
હા, કાળો મિલતાજી.
હા તા તો પેલા દા મેલ લે
લેજો કાળો
સુભા તાર મેલ
હેડ.
જા.
દોડો.
તાને.
ધ્યાન મેલ લે હો.
મિલતા વાનું.
એમાં કાકા આ જસુભાઈ તો શું કરી મેલ્યું છે જોજો.
હા મને ઓછા હું અમે બીકન જ નીકળી, હું નતો ત્યાં તો કે બીકન છે.
અરે યાર હું બેકાર વાત તો મુખ પૂછ કીધું એટલે હું કહેતા હતા તો ના બીવું, હું તો
હમ
હા,
આમ આમ કરું આમ આમ હું જોતો ને પોણા. અરે હું યાર મારા પરસો પરસો તો જોતો હું ધબકા વધી ગયા હતા મારો તો.
ઓને ભાઈ તું એ બીતન જ હું તું એ વાત તને છું.
અહીંયા હું યાર બીકાના જ હોય કે મારું બેટું શેવું છે, તમે તમે જોયું હોય તો તો તમે તો ખરેખર એના તમે તો આમ બીપી ઘટી જાય.
આજે અમે રાતે બે બે આજે જઈએ છીએ, હું તું વાત તને છું.
હજુ શું કી?
આ છે તો હું કહું છું તો હું તો પોણે તો કોણ કરશે તારે
હમ અને હું દઉં હું તમ હું કોને જ નહીં કરું મારા પહાણ્યા હતા.
એવું છે
હા હું તો દઉં છું ના હેડ્યો આવો તો
તો હાથવીને જજો તાન.
હા, સુન દેજો બા.
હાનું હાનું હાનું.
હો ને અમે તો ઘેર જઈએ.